તો Dang જિલ્લાના પ્રખ્યાત પર્યટન સ્થળ સાપુતારામાં સાપુતારા માલેગાંવ ઘાટ માર્ગ પર ભેખડ ધસી પડવાની ઘટના બની છે. કુદરતી આફતને કારણે માર્ગ પર વાહનોની અવરજવર ખોરંભે પડી અને સાપુતારા આવતા જતા બંને તરફ વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ છે. ઘટનાથી પર્યટકો અને સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક વહીવટી તંત્રએ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે અને માર્ગ પરથી પથ્થરો અને માટી હટાવવાનું કામ ચાલી રહ્યું છે. જો કે આ માર્ગ પર અવારનવાર ભેખડ ધસી પડવાની ઘટનાઓ બનતી હોવાથી વહીવટી તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા અને સૂચનાઓનું પાલન કરવા વારંવાર અપીલ કરવામાં આવી છે.
સાપુતારામાં સતત વરસાદી માહોલ સર્જાયો છે અને જેના કારણે હવે સાપુતારા માલેગામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ઠેર ઠેર ભેખડો ધસી પડવાની ઘટનાઓ બની છે. હાલ તમે જોઈ શકો છો, સાપુતારા પાસે આવેલ આ મસ્ત મોટી શિલાઓ અને ભેખડો ધસી પડતા વાહન વ્યવહારને અસર પહોંચી રહી છે. પાંડુ ચૌધરી, GSTV, Dang.
તો તંત્ર દ્વારા પથ્થરો અને માટી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ભેખડ ધસી પડતા વાહન ચાલકો અટવાયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા, ત્યારે તંત્ર તરફથી સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. સાપુતારા માલેગાંવ ઘાટ માર્ગ ઉપર ભેખડ ધસી પડતા વાહન ચાલકોને હાલાકી. સાપુતારા આવતા જતા બંને તરફ વાહનોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. આ અગાઉ પણ આ જ રીતે સાપુતારા પાસે ભેખડ ધસી પડવાની ઘટના બની હતી. તો આ સાથે જ ભારે વરસાદને કારણે વાહન ચાલકોને તકલીફ પણ પડી રહી હતી, ત્યારે વધુ એક વખત સાપુતારામાં ભેખડ ધસી પડતા લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે. તો આ સાથે જ વહીવટી તંત્ર દ્વારા સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે.